આપણે કબૂતર માટે ચણી લઈ આવ્યા છે ઘઉં. અહીંયા વાડી આવે એટલે આપણે અહીંયા અત્યારે તડકો છે બહાર, એટલે આપણે અહીંયા મેળી નીચે નાખે છે. એટલે અહીંયા સાંયે બેસીને ખાય બધા કબૂતર. એટલે આપણે અહીંયા સાંયે વાંધો ન આવે, તડકો ન લાગે. આજે વાઈના કબૂતર આવે ને કૂવાના બધા અહીં ઉપર નાખ્યા છે કાંઠે. જ્યાં બધા સાંયે બે અત્યારે તડકાના ક્યાંય જાય નહીં એટલે સાંયે ગોતે. જો અહીંયા નાખેલા છે હોતે. આ બધા સવારમાં ખાય, અત્યારે તડકાના ન ખાય. બધી પારીએ નાખેલા છે એટલે કબૂતરમાં આપણા વાડીના કબૂતર હચવાઈ જાય બધે. અત્યારે કદી બધે ખાવાનું કાંઈ હોય ને, બધે લીલું હોય એટલે કાંઈ ખાવા મળે નહીં એને કાંઈ. એટલે આપણે એક બાચકું લઈ આવ્યા છીએ ઘઉં, એટલે અહીં ખાય વાડીએ. અને સાંઈ હવે અત્યારે ઉડી ગયા છે, હમણાં વયું છે એટલે પાછા આવશે.